ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું તે હું તમને બતાવીશ મિત્રો. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. ઠંડુ ખાવાનું બાળકોને અને મોટેરાઓને પણ મન થતું હોય છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાની આપણે ચાર ફ્લેવરની અંદર કેન્ડી બનાવવાની છે મિત્રો. તમને હું પૂરેપૂરી રેસીપી બતાવીશ, તમે પણ આ રીતે કેન્ડી ઘરે જ બનાવજો, કારણ કે ઓછા સમયમાં અને ઓછા ખર્ચે બાળકો અને મોટેરાઓ પણ આવી સરસ મજાની ઠંડી ઠંડી કેન્ડી ખાઈ શકે છે મિત્રો. તો ચાલો આપણે પહેલાં ચાર ફ્લેવરની અંદર શરબત તૈયાર કરેલા છે, કારણ કે મોટો વિડીયો ના બને તેટલા માટે આપણે જે શરબત બનાવ્યા તે રેસીપી મેં બતાવેલ નથી, ક્યારેક બતાવશું મિત્રો. પરંતુ અત્યારે તો આપણે કેન્ડી જ બનાવવાની છે. તો ચાર ફ્લેવર હું તમને બતાવી દઉં મિત્રો. એક પાઇનેપલનું આપણે સરસ મજાનું તૈયાર કરેલું છે, તેમજ ગુલાબ પણ સરસ રીતે તૈયાર કરેલું છે, તેમજ લીમકા પણ સરસ રીતે તૈયાર કરેલો છે, તેમજ કાલા ખટ્ટા પણ આપણે શરબત તૈયાર કરેલા છે ચાર પ્રકારના. તો ચાલો સરસ મજાની ચાર ફ્લેવરની અંદર આપણે આજે સરસ મજાની જે કેન્ડી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો નવી નવી આપણે સરસ મજાની કેન્ડી તૈયાર કરીએ. ગ્લાસની અંદર આપણે જે શરબત તૈયાર કરીને રાખ્યું છે. ચાલો મિત્રો, સરસ રીતે આપણે આ રીતે દરેક ગ્લાસ તૈયાર કરવાના છે કેન્ડીના મિત્રો. ચાલો મિત્રો, અલગ અલગ ફ્લેવરની આપણે કેન્ડી તૈયાર કરવાની છે, તમે જોઈ રહ્યા છો. કાલા ખટ્ટા, તેમજ લીમકાઈની પણ એક ક્વોલિટી એટલે કે કેન્ડી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો સરસ રીતે બધી જ કેન્ડી આ રીતે આપણે તૈયાર કરશું મિત્રો, કારણ કે આપણે ચાર ફ્લેવરની અંદર તૈયાર કરવાની છે.
તમે પણ જો આ રીતે ઘરે જ કેન્ડી બનાવશો તો ઓછા ખર્ચે અને ઘણી બધી કેન્ડી બનાવી શકાય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આપણે કેન્ડીના ગ્લાસ ભરીને તૈયાર કરી દીધેલા છે મિત્રો. હવે એને સરસ રીતે પેક કરશું અને ત્યાર પછી ફ્રીઝરની અંદર આપણે 4થી 5 કલાક સુધી ઠરવા માટે મૂકશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે જે આપણે શરબતના ગ્લાસ તૈયાર કરેલા છે તેના પર આ રીતે કાગળ મૂકીને રિંગ ચડાવી દઈશું કે જેથી કરીને આપણી સળી સીધી રહી શકે મિત્રો. તો આ રીતે બધા જ ગ્લાસને તૈયાર કરવાના છે આપણે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આ રીતે પેક કરી લઈશું કે જેથી કરીને અંદર આ સળી આપણે ઊભી રાખી શકાય મિત્રો. તો ચાલો બીજા પણ ગ્લાસ આ રીતે તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું પાઇનેપલની કેન્ડી આપણે આ રીતે તૈયાર કરશું મિત્રો. તેમજ ગુલાબની પણ આ રીતે કેન્ડી તૈયાર કરવાની છે. તેવી જ રીતે લીમકાની પણ આપણે આ રીતે તૈયાર કરેલી છે મિત્રો. તેમજ ચોથી ફ્લેવરમાં આપણે કાલા ખટાઈની સરસ રીતે કેન્ડી આ રીતે તૈયાર કરશું મિત્રો. તો ચાલો આ રીતે કાગળ પેક કરીને બધી જ કેન્ડી તૈયાર કરી લઈએ અને ત્યાર પછી સરસ રીતે આપણા ફ્રીઝરની અંદર આપણે 5થી 6 કલાક સુધી રાખી મૂકશું એટલે જામી જાય છે મિત્રો. અને ત્યાર પછી તમને હું સરસ મજાની આપણી અલગ અલગ 4 ફ્લેવરની કેન્ડી બતાવીશ મિત્રો. તો તમે ચોક્કસથી ઘરે પણ આ રીતે બનાવજો, કારણ કે ઓછા ખર્ચે અને જલ્દી બની જાય તેવી સરસ મજાની કેન્ડી બનતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાની આપણી બધી જ કેન્ડી તૈયાર કરી લીધી છે. તો ચાલો એને હવે આપણે સરસ રીતે ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે હવે દરેક કેન્ડી બનાવવા માટે ગ્લાસને ફ્રીઝરની અંદર મૂકી દઈએ, કારણ કે 5થી 6 કલાક સુધી આપણે આ ફ્રીઝરની અંદર રાખવાના છે મિત્રો.
ત્યાર પછી હું તમને સરસ મજાની કેન્ડી તૈયાર થાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાની જામી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ પાંચ ચારેય ફ્લેવરની જે સરસ મજાની આપણે કેન્ડી તૈયાર કરેલી છે તે હવે આપણે તેમાંથી બહાર કાઢી લઈએ મિત્રો. તમને પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે સરસ મજાની આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી કેન્ડી હવે બહાર કાઢી લઈએ. ચાલો મિત્રો, સરસ રીતે આપણી ક્વોલિટીને હવે ગ્લાસમાંથી બહાર કાઢવાની ક્રિયા ચાલુ કરીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ક્વોલિટી બહાર આવી રહી છે. ચાલો મિત્રો, તમે જોયો ફટાફટ ફટાફટ આપણા ગ્લાસમાંથી આપણી સરસ મજાની જામી જેલી ક્વોલિટી બહાર નીકળી છે. ચાલો તો કમ્પ્લીટ બહાર કાઢીને પછી તમને સરસ મજાની બધી જ ક્વોલિટી બતાવીશ, કેન્ડી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ચાર ફ્લેવરમાં કેન્ડી તૈયાર થઈ ગઈ છે. તેમાં એક ગુલાબ છે, એક પાઇનેપલ છે, તેમજ એક સરસ મજાની કાલા ખટ્ટા છે, તેમજ સરસ મજાની લીમકા છે. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની ચાર ફ્લેવરમાં આપણી ક્વોલિટી તૈયાર, કેન્ડી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો સરસ મજાની તમે પણ આવી કેન્ડી ઘરે બનાવજો ઓછા ખર્ચે અને સરસ રીતે આપણી આવી કેન્ડી તૈયાર થતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, સરસ મજાની આપણી કેન્ડી હવે ખાવાની શરૂઆત કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની કેન્ડી ખાવાનું મોઢામાં પાણી આવી જાય છે મિત્રો. તો ચાલો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ ચોક્કસથી આવી કેન્ડી ઘરે બનાવજો મિત્રો, કારણ કે ઓછા ખર્ચે બની શકતી હોય છે.